તો ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા? તો આપણા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે સવારમાં ઉઠી અને ડાયરેક્ટ રસોડામાં આપણે લઈ લીધું છે ગાજર, કેમ કે શિયાળામાં ગાજર, કોબી, ટમેટાં, આલકૂટ, બીટ બધું ખાવું છે ને બહુ સારું છે. અને આપણે બનાવવાનું છે ભાઈનું ટિફિન. તો આજે મસ્ત સલાડ, પરોઠા અને દહીંનો પ્રોગ્રામ છે ભાઈનો. એટલે આપણે એને જો અત્યારે મમ્મી જો પરોઠા બનાવે, હું હેઠે વણતી હતી ને ઉપર ચડાવતા હતા, મોડું થઈ ગયું ને એમાં. તો જો ચાલો મસ્ત મસ્ત પરોઠા ખાવા આવી જાઓ બધા સવાર સવારમાં. અને જો આપણે ભરી લીધું ટિફિન, દહીં ને પરોઠા ને સલાડ. અને આપણે લઈ લીધા હવે કપડાં, કેમ કે 2 દિવસ છે ને કપડાની ઘડી નથી કરી ઇસ્ત્રી કે કંઈ. તો જો આપણે એને કપડાં લઈ લીધા. આજે હું ઘરે છું, કામ ઉપર નથી જવાનું, એટલે આજે ઘરના બધા નાના મોટા કામ કરવાના છે. વહેલા ઉઠીને. અને જો આ અમારી ઘરે ક્યુટ ક્યુટ ન્યૂ મેમ્બર બધા એવા હે, કેવા હે મસ્ત મસ્ત. અત્યારે હાલમાં મારે ઘરે જ રહ્યો બે. તો જો આપણે પહોંચી ગયા નાસ્તો કરવા, દહીં, સલાડ, મમરા ને ગાંઠિયા ને પરોઠાને લઈને. મારે છે ને ઉઠીને પહેલાં નાસ્તો જોઈએ, પછી બીજી વાત. નાસ્તો કરી લેવ ને પછી મને બધું કામ ઉકલે, કેમ કે નાસ્તો કર્યા સિવાય તો મને એનર્જી આવે જ નહીં. એટલે આપણે લઈ લીધો છે નાસ્તો. નાસ્તો કરીને હજી ઘણું બધું કામ છે, એમાંય કારીગરો આવે, એમાંય આજે તો મહેમાન આવે તો ભજીયાનો પ્રોગ્રામ છે. તો આપણે કરી લીધો નાસ્તો અને આપણે મૂકી દીધી ચટણી બનાવવા મસ્ત, કેમ કે મહેમાન આવે તો ભજીયા બનાવવાના હે. અને જો આપણે એને મેથી, મરચાં અને ધાણા અને મસ્ત મમ્મીને હેલ્પ કરતા. મમ્મી એને ઉપર શીરો બનાવતા હતા, આપણે મેથી મરચાં સુધારતા હતા. મમ્મીની હેલ્પ તો કરવી પડે ને, ઘરે હોય એટલે.
અમને એમ હોય કે ઘરે હોય તો આરામ, પણ ઘરે આરામ તો હોય જ નહીં, કોકને કોક આવવાનું જ હોય, એટલે ધંધે લાગી જવું પડે. દીદી એને ભેહુંનું કામ કરતા હતા એટલે મારે એકલીને કરવું પડે. તો જો આપણે હે ને હજી આ સુધારી અને ઘણું બધું કામ હે એ કરવાનું હે. શિયાળામાં એને ભજીયા મને બહુ જ ભાવે, લીલી ડુંગળી, લીલું લસણ બધું હોય ને એટલે જોરદાર મજા આવે શિયાળાના ભજીયા ખાવાની. ઉનાળામાં તો કંઈ ન મજા, પાણી પીવડાવે આખો દિવસ. શિયાળાના ભજીયા એટલે જોરદાર મજા આવે. તો જો આ મારા મોટા પપ્પાનો છોકરો, એનો કારીગરને એક મારા મામા. તો આપણે લઈ લીધું છે જમવાનું, જોરદાર ભૂખ લાગી હતી. અને આ અમારા ઘરનું ભૂખડ મમ્મા. તો જો જોરદાર ઉઠીને આવી, હાલી આવી હું, આટલી નીંદર આવે કે વાત જવા દ્યો. અને અમારા બેન હાઈને પડી ગઈ, પણ આને એને ખોરામાંથી ઉતરવું ન ગમે ઠંડીનું. જો એ હુઈ જ જાય ને હાથ ફેરવવાનું મજા આવે એને. આ અમારા દીકુ હે, કીટુની બેન. અને આપણે આવી ગયા રસોડામાં ડુંગળી સુધારવા. અત્યારે ડુંગળીનું શાક બનાવવાનું છે, તો આપણે લઈ લીધી છે ડુંગળી લીલી. ડુંગળી સુધારતા મને આટલું રોવું આવે ને, બીજાને તો વધારે આવે, મને તો ખાલી ઓછું આવે. એટલે મારા ઘરમાં ડુંગળી સુધારવાનું કામ મારે જ હોય. હું એ ક્યારેક મશીનથી સુધારી નાખું, ક્યારેક હાથથી સુધારવી પડે. આ લીલી હોય ને તો, સુકેલી હોય ને તો હું મશીનમાં જ નાખી દઉં. તો આજે મસ્ત મજાનું ડુંગળીનું શાક બનાવવાનું છે. તો જો તેલ મૂકી દીધું, રાઈ ઉડાડી દીધી, તો જો ડુંગળી નાખી દીધી. તો જો આપણે બનાવવા આવી ગઈ છે રોટલી. ઉતાવળ હોય ને એટલે આમ જ હોય, ફૂલ બાકા જીકી. થોડુંક લેટ થઈ ગયું હોય, કેમ કે કારીગરો કામ કરતા હતા એટલે. એટલે ગાયો ઘા રોટલી બનાવી નાખી.
તો કેવી મસ્ત બને છે, કોમેન્ટ કરજો જઈએ. મારે મોડું થયું હોય ને એટલે આમ જ હોય, ફૂલ સ્પીડમાં. અને જો આપણે મૂકી દીધી છે તવી, કેમ કે આપણે બનાવવાની છે મસ્ત મજાના ચણાના મસાલા પુડલા. મારા કામ આવા જ હોય, નવરા બેઠા. તો આપણે એને જમી લીધા, થઈ ગયો છે લેટ અને સૂઈ જવાનો ઈરાદો છે, કેમ કે ફૂલ થાકી ગયા છે. તો ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મળીએ કાલના નવા બ્લોગ પણ. તો bye, take care and thank you for the watching and subscribe કરી લેજો મોર minivlog જોવા માટે. ઘણા લોકો સપોર્ટ કરે છે, એમાંથી દિલથી આભાર અને બીજા સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for the watching.